હમ કીધો સર.
સતગુરુ દેવ કી જય. સંત મિલન કો જાઈએ તજી માન મોહ અભિમાન. અને પછી વાંચી સાહિત્યમાં જે કાંઈ જોડવું હોય એ
હમ જો જો વાહ વાહ જો.
જે કાંઈ સંત મિલન કો. હવે આ સંત આ આ આ મેળાવડો હોય, માણસોને પંદર વીસ માણસો અહીં બેઠા છે તો બધું એ સંત મિલન એટલે આ આ આ કહેવાય છે ને વાણીમાં કીધું આ પરભવના આ આ બધા અવતારી જે કોઈ આ મોક્ષ પામી ગયા અવતારી, મને આપણે આજ ભેગા થયા છીએ એ કયું ઓલા જન્મમાં હશું જ તે ભેગા.
હા
આ તો લેણ દેણના સંબંધ છે, એટલે ગમે એ જન્મમાં ભેગા થયા હોય તો જ આ આ આ સમાજમાં આ આનંદમાં બધા ભેગા થયા હોય. એ બધું કર્મ પ્રમાણે છે, પ્રારબ્ધના કર્મ છે. પછી એ જે જે ભજનના કર્મ પ્રારબ્ધના કર્મ ભોગવવાના બાકી હોય ઓલું પછી અહીંયા અહીંયા જુઓ કે વાત સાંભળે આવું કોઈ કે અને આ ધર્મરાજાના ઓલામાં ન્યાય આવે, આટલું પાપ કર્મ ભોગવવાનું છે, આટલું સત્કર્મ ભોગવવાનું છે. બોલો કે પહેલાં સુખ કે દુઃખ શું ભોગવવાનું છે, આવું પછી જે આપણે ભોગવવાનું હોય પહેલાં પાપ કર્મ ભોગવીને પાછું સત્કર્મ પછી ભોગવવા, આવું આવું બધું કર્મ પ્રમાણે બધા વિભાગ પડે. કોઈ ડીએસપી થવો તો એનું બધું હવે ઓલું મેળવવું જોઈએ, મામલતદાર થવું હોય તો એ લાઈનનું ભણતર ભણવું જોઈએ. બધું અત્યારે તો કોમ્પ્યુટર નીકળી ગયા, કોમ્પ્યુટરમાં આ જે જે લાઈન લેવી હોય એ વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ વાહ. આ ભજનના પ્રતાપે તો જે સંતો આનંદ, જે આનંદ સંત ફકીર કરે તે આનંદ નાહી અમીરી મેં, જે આનંદ સંત ફકીર કરે. એ આનંદ સંત ફકીર જે ઓલિયા ભજનના જે ભાવિક છે, આ ભજન જે જે સમરણ જે જે જિજ્ઞાસા બધું આગળ વધતા વધતા એ આગળ તો બધા ઘણા ઘણા બધા હોદ્દા આવે છે, બધા એના ડોક્યુમેન્ટ દેવા જોવે, આ દેવા જોવે, આવતા બધા હોદ્દા. પહેલાં તો જુઓ ભૂત ભવિષ્ય ને વર્તમાન આ ભજનના પ્રતાપે ત્રણેય કાળનું જાણી અને વાણી કરી ગયા છે.
એટલે આપણને વિશ્વાસ રાખવો જોઈએ કે કર્મ કોઈ દી જાતું નથી. સત્કર્મ કરો કે અસત્કર્મ, એ તો ભોગવવું પડે, ભોગવવું પડે. રાજા રામને ભોગવવું પડ્યું છે તો પછી કર્મ આધીન આખું વિશ્વ છે, જેવું કરો એવું ભરો. આ તો બધું આવું આમાં એવું આ ગંગાજીથી ચોખ્ખું ફૂલ કહી ગયા કે જાણ્યા જેવી અજાણ છે આ પાનબાઈ, પણ કોઈને જાણવું નથી, અજાણમાં તો કાઢવું બધું અને હા અને ખોટું પકડી લીધું, બધું ખોટ પકડાઈ ગયું વધારે. એટલે આવું છે. એમાં સાચી સમજણ બહુ છે નહીં આવતી. અમુક માણસો મળે, જોવા મળે, ઘણા હોય, બધા કે પશુ સમાન છે એવું નથી કહેતા, હોય માણસ ઓછા મળે જોવા. મારું કહેવાનો મતલબ એ, આ માણસો ઓછા મળે. હવે આ જો આઈનો હવે એ બસ બંધ બંધ કરીએ. આ એ આ અનુભવ જેવો જેવો જેટલું જેટલું બધા એમ આગળ આગળ એવા હોદ્દા બધા આવતા થાય, પછી વસન સિદ્ધિ પ્રાપ્ત થાય, આ થાય તે બધું. પહેલાં તો ભૂતકાળ બધો યાદ આવી જાય, આપણા જન્મ ક્યાં ક્યાં હતા એ એ બધું યાદ આવવું જોઈએ. યુધિષ્ઠિરે પ્રશ્ન કર્યો ભગવાનને કે ભગવાન કે મારા આ એક હારે સો પુત્રોનું આ ના અંધળ આ બધું અંધાપોન આ કયા કર્મ કે થયું? તો કૃષ્ણ ભગવાન કે નવ્વાણું નંબરનો તમે ક્રમ ગોતો, નવ્વાણું નંબરનો. હવે નવ્વાણું નવ્વાણું નંબરમાં એટલે આ બધું એટલે એ ભવિષ્યની ભૂતકાળની ખબર હોય તો આ નવ્વાણું સુધી પહોંચે ને. આમાં આ તું આ કર્યું, આ કર્મ કર્યા, આ કર્મ કર્યા, બધું યાદ આવે. અને નવ્વાણુંમાં તો કે હા મેં તો કે એક વનરામાં કે આગ લગાડી હતી અને કેટલાય પક્ષીઓ ભાગી ગયા, ઉડી ગયા, ઉડી ગયા, એ આંધળા થયા અને રહી ગયા, એ મરી ગયા, આવું આવું બધું થયું. તો એ કર્મ કે આ એ કર્મ તારે ભોગવવાના છે. આ જો જેવા કર્મ હોય કાર્ય એક હોય એનો નાશ, એ આંધળા અને આવું. અને એમાંથી તો મહાભારત રસાણું, એમાંથી જ મહાભારત રસાયું. ઓલા ઇન્દ્રપ્રસ્થાનમાં પાંડવોને બનાવ્યું હતું, ન્યા ગયા આમ ના એવું બધું બનાવ્યું. દુર્યોધન ગયો તે જ્યાં જમીન હોય ને પાણી દેખાય ને પાણી હોય ને જમીન દેખાય ને આવું આવું બધું ગોઠવણ. એમાં દુર્યોધન ખાઈ ગયો, એમાં દ્રૌપદી દાંત કાઢ્યા કે આંધળાના આંધળા એટલે કે આ એમાંથી બધું મહાભારત રસાણું. એમાં મહાભારત તો આગળથી રસાણું, પણ આ એ બધું ભાગમાં આવ્યું, એ રસાણું ત્યાંથી મહાભારત. સતગુરુદેવ કી જય.